હાલો તો જો મારે થાય છે દૂધ ગરમ.
તારે
કામ મારે આવે ઓયણી વાળો અહીંયા વેલેરો સા બનાવ હાલ ફટોફટ.
હા, દૂધ ગરમ કરે ને પછી બનાવે સા. ચારે ચારક વાર પાંચ મિનિટ જા ઘોડીને બાંધો અને મારે તો વાંકે વાંકા ને તામતી
સામાં કઈ વાર સા દસ મિનિટ બને જાય,
બનાવે લે, એમાં ગેસ ખાલી છે જા.
એ ગેસ ભરાઈ જાય નો મેળ આવે.
કઈ બરે કેવે છે ખાતા નથી તમે? ખાવતા ખરી ને.
મજા અટાણ આવે છે ને ઓયણી વાળો પારી વાવવા મગ તો અટાણે મગ ત્યાં પુગાડ્યા, ખાતર ભરવા નહોતી ભર્યું, પાછું એક થેલી ત્યાં પુગાડી, એક થેલી આ જોઈએ. આગળ કલાક તો થાય વાવા નાખીએ. અમારે અમારે વાર ન લાગે ને,
અમે ઉતાવળા રહીએ ને તમારી જેમ થોડા કઈ
પછી અમારે વાર લાગે બારા કપારામાં તોરિયામાં નીતા છે મોડા થાય. જીરા મટાણમાં પગ મારી દીધો, એક થેલી એ પેલી બાજુ પડે ને એની મારા મારા ખેતરમાં નાખવાની, એક દવા મૂકી આવ્યા. તો અમારે જો ફાઇનલ એને મગ વવાઈ ગયા ને પાછું કાલે ને આજ પીએ પણ ગયું ખેતર, ત્રણે ત્રણ ખેતર પીવરાવી લીધા. ને અટાણે બપોરના ચારક વાગે ગયા, તડક્યો એવો લૂઈ એવી છે, કંઈ ઘટે નહીં એવી છે. આગળ ચા પાણી બનાવવા પછી લેવાના ગાયું ને. પછી તમારે હે ને ખેતરમાં લાઈન તૂટી હતી તે કાલે ગોડે ને હમી કરી આંધો માર્યો પાછો એ જાગડી પાસે બુરવાની છે ને કેન્ડીને લઈ જવાની ગામમાં. અને બિચારી કેન્ડી હે ને કે ગઈ નથી ફરીવા. ને આપણો દીપુ હે ને એ ટૂંકમાં એવું નથી રહ્યો, એની પારવો થયો હતો ને તો ઓલું ભેગું આજ કંઈ પારવો થયો હતો ને પાછું બીજે દિન દવાખાને લઈને ગયો, ચાર ઇન્જેક્શન બાટલા બધું ચડાવ્યું, પણ ટૂંકમાં શું કહે રિકવરી જ ન આવી. એની લગભગ જ છઠ્ઠો હાથમાં દી છે. આજ આપણે બ્લોગમાં કીધું એ વટાણે આપણા પાસે કેન્ડી છે, એની ત્યાં હે ને હવે જીવના જે હસબન્ડ રાખી, કારણ કે આની તો વાય ઓલો વાયરસના પારવો વાયરસ આવે ને એના વેક્સિન લેવરાવેલી છે એટલે કંઈ વાંધો નથી આવ્યો. અને દીપુને નહોતા લેવરાવેલી, નાનો હતો ને એટલે આપણે ટ્રાય તો કીધી જ એટલી થઈ એટલી. હું ગાડીમાં નાખીને છે દવાખાને લઈને ગયો તો પોરબંદર રેલવે સ્ટેશને, તોય ન બચ્યો. હોય આપણા હાથમાં ન હોય, ઉપરવાળાના હાથમાં હોય. તો હલો ફટોફટ છે ને આપણે નાના મોટું કામકાજ છે ને એ પતાવી લઈએ. ને આગળ જ્યાં કેન્ટીન પાઉં નાખ્યું ને તો કેન્ડી પાઉં ખાતી હતી. કઈ કેન્ડી? મારે કેન્ટીન કંઈ ન થાય કા. કાલે જોઈને નવરા હોય હમણાં ને થોડીક ભરાઈ રહે, હમણાં કામને વાં ધ્યાન નથી દેવાનું. અટાણે હે ને પારવો વાયરસ હાલે ને એટલે બને ત્યાં સુધી કૂતરાની હે ને પાણી ઓછું મુકાય. અમે આખા દીમાં એક જ ફેરે મૂકીએ, એ પણ જો અટાણે ખાલી એક મોનો ઘૂંટડો હોય એટલું હે, કારણ કે પાણીથી ને બહુ કેસપ કરે, એટલે જે બને ને કૂતરાને પાણી ઓછું મુકાય. પારવો વાયરસ હાલતો હોય ને ત્યાં સુધી પછી મુકાય એટલે હાલે.
પછી જે હમણાં ગાડીની ધોઈ સાફ, પપ્પાને મમ્મીને લઈ ગયા હતા, પાછો હું લઈ ગયો તો ધૂળ ધૂળ ભરાઈ રહી હતી. હા, એ વાં હુકાય આપણું જીરું. અમારે જટાણે ઉતાસણી આવે ને સાફ સફાઈ હાલે. સૌથી પહેલાં કિચનનો વારો લીધો. કિચનમાં પહેલા નંબરમાં ફ્રીજ
જવારો લીધો. હમણાં ખેતરમાં જાતી તો એમાં ભાગું કરતી, પણ એમાં કઈ હાથ નતો દેવાનો, વડું હડું કરે ને ભાગતી.
ભરાઈ રહ્યું હાવ.
આજ વારો લીધો જો સાફ સફાઈનો કે કોઈ આ ઉતારણી આવે. કાલે ઘરનો વારો હોય, ઓસાળું બધે બદલાવવા, ધોકાવવા, એક મશીનમાં ભર્યું, એવું કર્યું કાલે. હે નીલેશ, તો ઉતારણી આવે ને એટલે બધા જો થોડીક સાફ સફાઈ કરવી પડે, ચાર બાર બધી નીકળે જાય એવું બધું છે. બે દી રહ્યા ને ઉતારણી એટલે પ્રમાણે દી છે ને ઉતારણી.
હા, કાલે પ્રમણે દે.
હા, કોઈ વરે મહેમાન વરે આવે ને જાય ને એવું બધું હાલે. પડ્યા બે દી ત્રણ દી હોય વાળ્યું, પછી વરે હવ હવ ધંધે હવ લાગે જાય.
હા, આ બાજુ થોડુંક બાકી છે.
હે
આ આ દિવાલ સાફ કરવાની છે ને.
એ પછી તું ખુરશી લઈ તો હું તને પોતું ભીંજવે ને દાટી એ જી ફૂન જીવા દાગા થેગા, ખબર નહીં આવે આ વરસાદ ના થેગા.
અમારે જ્યાં અટાણે કેટલા વાઈ ગયા, પાંચ ને એકત્રીસ થઈ તો એટલી લૂ છે, સાડા પાંચ થયા તોય.
કાલે જીરું ભરવું,
કાલે જે ભરવું જીરું અમારે અમારે હમણાં બજાર નથી ને દેવું નથી.
કાલે જીરું હસવે લઈએ
બાસકા ભરે ત્યાં ગોદામમાં મૂકું,
ગોદામાં મૂકે ઘંટી વાળા
એટલે આપણી જે ઘંટી રાખીએ ને એમાં મૂકું.
જીરું ખાવે
પછી અમારે કેન્ડીની ગોતી ફેરવાઈ ગયો ગામમાં, ખૂબ કેમેરો કેમેરો ફેરવે અલો કામ કીએ એને ફેરવા લેગો તો એ અમારે ઓલી જેની ઓલા મારે જેની હતું ને ત્યાં જેની આવે જાય મગજમાં.
કેન્ડી જો હું તો જીની જીની આવડે છે, કેન્ડી કહેતા હોય જીની હું તો જીની જ કાંઈ હા હા કોઈ નથી થતી જીની તો કેન્ડી કાં તો
કેન્ડી, એ કેન્ડી, હાય આવું
ચોકલેટ ખાઈ આવી ની
ચોકલેટ ખાઈ આવી. દુકાન લઈને ગયો તો દુકાન વાળાને ચોકલેટ આપી દાણે મફત ન મળતી કહો.
મફત નો મેળ થઈ ગયો.
પાછી ખાધી કઈ કિટકેટ ખાધી?
એ અમારે હર્ષિલભાઈ આવી છે એટલે કેન્ડી મરી.
હે
અમારે હર્ષિલભાઈ આવી છે એટલે કેન્ડી મરી.
એ આવે કીધું આવે એકાદ બે દીમાં આવે લગભગ.
આવી ગયા તો ખરી.
કાં કાલે આવે કાં પ્રમણે દી.
એટલે આ ફ્રીજ હું હે કરવું મારે હેઠું આ બાણે લબાસો નીકળે ગોતી.
હાલો ઘડીક વાર આપણે કેમેરા ઓફ કરી દઈએ. અમારે જટાણે મસ્ત મજાનો સનસેટ થઈ ગયો, દી હાથમાં ગયો. હું જ્યાં હે ને અમારા ઉપલું ખેતર છે ત્યાં સંપલ લેવા, કારણ કે કાલને પ્રમણેથી પાણી વાર્યું હતું, સંપલ ત્યાં ભૂલાઈ ગયો. હોય કે ન હોય ખબર નથી. મારા મારે રેઢિયાર કૂતરા બહુ રખડે, હાથમાં આવી જાય ને તો લઈ જાય. જોવે એ કે મેં કીધું હા કાલે નહીં ને પ્રમણે દી રાતી ઉપલું ખેતર પીવરાયું. મગ હે ને અંદર કૂટાઈ ગયા, એ લગભગ એકાદ બે દિન બારોબાર નીકળી જાય. હમ આર્યા પડ્યા, વાંધો નથી આવ્યો. હું તો નહીં હોય લગભગ તો.
તો આજે આમ થોડીક અંદરથી ધૂળી કાઢેનું જોતો હતો ને ત્યાં કુટ્ટા હાલે ગયા એવું એકાદ બે દીમાં લગભગ તો કાલે બપોર પછી જ દેખાઈ જાય, કારણ કે કઠોર હોય ને કઠોર વસ્તુ આપણે ગમે એ વાવીએ, મગ હે, અડદ હે, પછી આ ચો આપણી ભાષામાં ચોરી કીએ એ હે, જાજો ટાઈમ લઈએ ને કઠોર ગાઈ નીકળે. હજી આમ બીજું પાણી વારવું પણ બે દી પછી પાછું બીજવાણ વેરી. હજી હમણાં જ્યાં આમ આપણે ખેતરમાં જીરું ઊભ્યું હતું પાછા મગઈ વવાઈ ગયા. અમારે હે ને આગળ બરડામાં ત્રણ ત્રણ મોહિમું લેવાય, પાણી હોય ને તો. અમારે બરડો છે ને મિનતું બહુ કામ બહુ કરે, પાણી હોય તો ત્રણ મોહિમું લેવાય, બાકી બે કોક દી જ બે મોહિમું લઈએ, બાકી ત્યાં ત્રણ મોહિમું તો ફિક્સ જ જોઈએ અમારે. કામ વધે જાય, એક મોહિમમાંથી પરવારીએ તો બીજીની તૈયારી કરવાની, બીજીમાં પરવારીએ તો ત્રીજીની સીધી હાલ્યા રાખે. ચાલો આજનો વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરીએ. મળી હું કાલે, કારણ કે હમણાં છે ને જીરું ઉપાડ્યું ને તો નાઈ નહીં છે, કાંઈ જવાની પરવાર નથી આવી હજી. એક દી ખાલી રાજુભાઈ ભેગી રીલ શૂટ કરવા આપણે ગયા હતા ને એ બપોર પછી થોડોક ટાઈમ જડ્યો હતો ને તે ગયા હતા, એ પછી તો કંઈ જવાનું જ નથી. ને જ આપણી શું કહીએ ટૂંક સમયમાં એક નવું લોકેશન પણ આપણે બદલાવવાનું હોય, તો તમને બ્લોગમાં આગળ અપડેટ જડતું રહે. ચાલો મળી હું કાલે. આજનો વિડીયો બધાને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, બાકી કમેન્ટ કીધા વિના ખાસ ન જતા. તો thank you for watching ને બાય બાય.